હેલો મારા બચ્ચાઓ, આજે સાયન્સ ખલાસ. આજે સાયન્સનો જે દુખાવો છે, જે તકલીફ આપી છે ને, એ હંમેશા માટે ખલાસ. આજે આપણે જોઈશું આ video ની અંદર સાયન્સના મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નો, બરાબર? મતલબ આખા પ્રશ્નોની લિસ્ટ, આઠના સિવાય બાર બીજું કંઈ નહીં આવે, બીજું કંઈ નહીં કરવાનું. અને એ પણ Section B, C અને ડી, બરાબર? એમાંથી આટલું તમે કરશો ને બચ્ચાઓ, છપ્પનમાંથી છપ્પન પૂરા માર્ક્સ આવશે. અને એ પણ તમે એની ચિંતા ના કરો, ચૌદ ચૌદ ચેપ્ટર કરવાની જરૂર નથી, ફક્ત કેટલા કરવાના? સાત. અને એમાં પણ ત્રણ બાયોલોજીના, ત્રણ કેમેસ્ટ્રીના અને એક જ ફિઝિક્સનું. તકલીફ પડે છે ને, એટલે એક જ રાખ્યું છે. હવે ચેપ્ટર નંબર એક, બે, ત્રણ, આ ત્રણેય ચેપ્ટર કેમેસ્ટ્રીના છે. ચેપ્ટર નંબર પાંચ, સાત અને તેર આ કોના છે? બિલકુલ બરાબર, બાયોના છે. અને ચેપ્ટર નંબર નવ ફક્ત આ એકલું આપણે રાખ્યું છે ફિઝિક્સનું. ચલો ફટાફટ હવે વગર સમય બરબાદ કરીએ તમે સ્ક્રીનશોટ લેવાનું શરૂ કરો. સૌથી પહેલા કયું ચેપ્ટર? ચલો સૌથી પહેલા ચેપ્ટર નંબર વન, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. કેમિસ્ટ્રીનું આ પહેલું ચેપ્ટર પાંચ માર્ક્સનું છે. જોઈએ આમાં કેટલા પ્રશ્નો છે. લઈ લીધું સ્ક્રીનશોટ. બીજું છે આમાં, આમાં બાર માર્ક, અરે બાર ક્વેશ્ચન છે. Section B, C અને ડી બધા જ છે એટલે. ચેપ્ટર નંબર બે, એસિડ બેઝ અને ક્ષાર, આ આઠ માર્ક્સનું ચેપ્ટર છે. ચલો લેતા રહેજો સ્ક્રીનશોટ. આમાં લગભગ બાર ક્વેશ્ચન છે. ચેપ્ટર નંબર ત્રણ, ધાતુ અને અધાતુઓ, આ પણ આઠ માર્ક્સનું છે. સ્ક્રીનશોટ લઈ લીધું, ચલો સરસ. નેક્સ્ટ, હવે આવી ગયું બાયોની વારી. ચેપ્ટર નંબર પાંચ, જૈવિક ક્રિયાઓ, બાર માર્ક્સનું ચેપ્ટર છે, બરાબર? સ્ક્રીનશોટ લેતા જ રહેજો, બરાબર? એમાં લગભગ બાવીસ ક્વેશ્ચન છે. ચેપ્ટર નંબર સાત, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, આ છે દસ માર્ક્સનું. સ્ક્રીનશોટ લીધું, સરસ. આખું સ્ક્રીનશોટ લઈ લો, ઓગણીસ ક્વેશ્ચન્સ છે આમાં, બરાબર? નેક્સ્ટ આવશે આપણું ચેપ્ટર નંબર તેર, આપણું પર્યાવરણ, બરાબર? આ આઠ માર્ક્સના છે અને એમાં છે લગભગ પંદર ક્વેશ્ચન છે. લાસ્ટ અને ફાઇનલ ફિઝિક્સનું એક જ ચેપ્ટર લીધું છે બચ્ચાઓ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, આના લગભગ છે સોળ ક્વેશ્ચન. તો આમ આ સાત ચેપ્ટર કરીને તમારી સામે જે ક્વેશ્ચન્સ છે એટલું કરો એટલે છપ્પનમાંથી છપ્પન તમારા આવી જાય, બરાબર? Thank you.